અમદાવાદની વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનારા Bharuch જિલ્લાના 3 લોકોના DNA મેચ થતા તેમના પરિવારજનોને તેમના મૃતદેહ સોંપવામાં આવતા તેમના અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના 3 મુસાફરોના મોત થયા બાદ તેમના DNA સેમ્પલ મેચ થયા બાદ મૃતદેહો કુટુંબજનોને સોંપવામાં આવ્યા હતા. જિલ્લાની જુદી જુદી 3 જગ્યા પરથી રહેનારા મુસાફરો એવા જંબુસર તાલુકાના શારોદ ગામના યુવાન સોહેલ પટેલ, Bharuch શહેરના અલમીના સોસાયટીમાં રહેતી સાજિદા મિસ્તર અને મુમતાઝ પાર્કના અલ્તાફ પટેલના મૃતદેહોને પોલીસ પેટ્રોલિંગ સાથે એમ્બ્યુલન્સ મારફતે તેમના વતન લાવવામાં આવ્યા હતા. મૃતદેહ ઘેર પહોંચતા જ પરિવારજનો અને સંબંધીઓમાં હૃદય વિદારક દ્રશ્યો સર્જાયા હતા. શોક અને સંતુષ્ટિના ભાવ વચ્ચે બંનેના ઘરમાંથી તેમની અંતિમ યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ઉપસ્થિતિ આપી. અંતિમ વિદાય સમયે ભાજપ અને કોંગ્રેસના સ્થાનિક નેતાઓ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. કબ્રસ્તાન ખાતે બંને મૃતકોને સુપુર્દ એક ખાક કરવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં મૃતકોના મૃતદેહ ઓળખી તેમને પરિવાર સુધી પહોંચાડવામાં સહકાર આપનાર તંત્ર તથા સહાયક લોકોએ માનવતાના ઉદાર હિસ્સા તરીકે પોતાની ફરજ નિભાવી હતી. સ્થાનિક લોકોએ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
અસલામ વાલેકુમ. આજ રોજ તારીખ 16/6/2025ના રોજ જે અમદાવાદથી યુકે જતી ફ્લાઇટ જે ક્રેશ થયેલી, તેમાં ઘણા લોકો મૃત્યુ પામેલા. એ તમામને અમે સમગ્ર Bharuch જિલ્લા વતી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. એમાંની ત્રણ ડેડ બોડીઓ ભરૂચના લોકોની પર હતી. એમાં એક સાજદાબેન ડોક્ટર સલીમભાઈ મિસ્તરની ડેડ બોડી અત્યારે જ રાત્રિના 3 વાગે અલમીના પાર્ક સોસાયટીમાં આવેલી છે અને બેનની ડેડ બોડી અત્યારે દફનવિધિ પટેલી જનાજાની નમાજ થયેલી છે. જે લોકોએ આમાં નાની અનામી બેનની અને તે તમામ ડેડ બોડીઓ મોકલવા માટે મદદ કરી, એમના પીએમ રિપોર્ટ, એમનું ડેથ સર્ટિફિકેટ અને બેનનું જે કંઈ સોનું પણ હતું તે આવનાર અધિકારીઓએ સહી સલામત અહીંયા આપેલું છે. એ બદલ હું અબ્દુલ કામટી સમગ્ર Bharuch જિલ્લા વતી જે લોકોએ બેનની બોડી મોકલવામાં અને તમામ ડેડ બોડીઓ મોકલવામાં મદદ કરી, એ તમામનો સમગ્ર Bharuch જિલ્લા વતી દિલથી શુક્રિયા અદા કરું છું. અસલામ વાલેકુમ.